નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરતમાં યુવાનોના મોતને લઈ ચિંતાનો માહોલ છે, ત્યારે રોજ રોજ ચાર પાંચ વ્યક્તિના શંકાસ્પદ હાર્ટ એટેકથી મોત થઈ રહ્યા છે. આ દરમિયાન બે યુવકોના મોત નીપજ્યા છે, જેમાં એક ટેલરિંગનું કામ કરનાર યુવકનું છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે એક કન્સ્ટ્રક્શનની સાઇટ પર કામ કરનાર યુવકનું પાણી સાફ કરતી વખતે પડી જતા મોત નીપજ્યું હતું. ખટોદરાના ભટારા ગામમાં બત્રીસ વર્ષીય સંદીપ પટેલનું શંકાસ્પદ હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. હાર્ટ એટેકમાં સારવાર મળે તે પહેલા જ યુવકનું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મૃતક યુવક ટેલરિંગનું કામ કરતો હતો, ઘરેથી કામ પર જવા નીકળી રહ્યો હતો. આ દરમિયાન તેને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને યુવકને મોતને લઈ પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ઘરમાં કમાવા વાળો એક જ યુવક હતો. બીજા બનાવમાં વિશ્વ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર વરસાદી પાણી કાઢવા જતા કામદારનું મોત નીપજ્યું હતું. પચીસ વર્ષીય રોહિત હાટેલાનું મોત થયું હતું. અન્ય કામદારો કન્સ્ટ્રક્શન સાઇટ પર સાફ સફાઈ કરતા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.